હાલો તો આપણે જો વાઢવા ગયા હતા, ધાણા વાઢવા ગયા હતા, તો બપોર થઈ ગયા ને ઘેર આવ્યા ને સરસ મજાનું ફ્લાવરનું શાક બનાવવાનું. પહેલાં સરસ મજાનું આપણે કોબી ધોઈ નાખીએ ગરમ પાણી.
રોટલા છે, ફ્લાવરનું શાક કરે.
રોટલા સમજ ને ફ્લાવરનું શાક. પહેલાં તો બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. અટાણે 9:30 જેવું થયું ને મારે ખેતરમાં સાલેન જવાનું હે. હમણાં ધાણા વાઢવાનું કામ હાલે 500 દીથિયાનું. તો એ જો ઝડપ મળે બધાથી 2-3 દી વઢાઈ જાત, પણ ઝાઝા માણસો નથી કહેતા, કારણ કે થોડાક કાસેરા રહી જતા હતા, પાણી કાઢ્યું હતું ને તે કે વજનમાં પૂરા થાય તે ધીરે ધીરે આપણે વઢાવીએ તો પછી બધા ભેગાથી ભરે છે. થોડા થોડા માણસો કહીને વઢવતા હતા, તો બસ એમાં જરાક લેટ થયું વાઢવાનું. તો બસ આજ તો ફાઇનલ હાઈ થાય તો વઢાઈ જાય ધાણા. આજ તો હાઈ થાય તો બધા ધાણા વઢાઈ જાય ને કાલ્યું થોડીક રહી જાય તો એ પછી પ્રમાણે દી આપણે કાલ્યું કરાવી લીધું. પ્રમાણે દી આપણે પછી કાલ્યું કરાવવાની જ રહે. ને બસ આજ થોડાક ક્યારે હતી વઢાઈ જાય ઝડપથી. આપણે ટેકો દઈએ ને થોડોક તો ચાલીને જઈએ ને થોડોક ટેકો દઈએ ને પછી થોડીક કાલ્યું કરવાની છે. ભરત તો જહરમાં નીકળે ગયો ને મારે જો બધું કામ કરે ને ચાલે જાય જો બસ સાઈ થઈ ગયો આપણો કામ કરીને પરવારે ગઈ ને બસ હવે આપણે ખેતરમાં જવાનું છે. તો હાલો સાહેબ થર્મસમાં નાખી લઈએ, નકર ઠરે જાય કોઈ હેઠે પૂગીએ ને તો. હાલો તો જો આપણે સાલે ના આવી ગયા, સા માણસો એ પીએ લીધા તો શિયારે જઈએ માણસો. તો જો હાંજ થાય તો વઢાઈ જાય કે રહી જાય?
બધાય ને એટલે ભોર બેત કરવાના.
વઢાઈ જાય હાંજ થાય.
હા.
આ ઝીણા હે તે બહુ ઉકેલ ન દે, ઓલી ગમ મોટા મોટા હે એ મજા આવે વાઢવાની, હેરખા વઢાઈ જાય. ને આ થોડાક ઝીણકા રે ગા, બહુ વધ્યા નથી ના તે વાઢવા એટલા વહીમાં લાગે. તો બસ જો એ ક્યારા ઉતારે દઈએ ને અમે આ હેઠા બેનનો હે ને ક્યારો તો એ વાઢે લઈએ. એ તો ભરોથી વાઢે કઈ.
હા, ડાવરા પડે ગયા ને.
કઈ ઉકેલ નથી દેતો ને.
ઉકેલ નો દે મજૂર કાં સ્પીડ થી વાત તો અડધા લુખા પીડ્યા.
અંદર તૂટે જાય ને દાણા જો તૂટે જાય ઘણા.
આપણે ધીરે ધીરે વાઢ લઈએ ને.
તો હરખું વઢાતો જાય.
થોડોક બસાવ થાય.
તો હાલો આપણે બેહી જઈએ, દાંતરડું પડ્યું, વાઢવા જ મંડીએ તે ઝડપથી કામ પૂરું થઈ જાય. કેટલા દીથિયા, 500 દીથિયાને વાઢીએ ને ધાણાનું કામ હાલે.
ફૂલડા ઉતાર.
થોડુંક પાણી કાઢ્યું હતું ને ભરેથી એ કે જે કાસેરા રહી જાય, જરાક ફોરેરા થઈ જાય, કે ધીરે ધીરે વાઢીએ ને ઓલું કરીએ તો ભાઈ ભરાઈ જાય. મજૂર થોડા થોડા ઓછા કે તને કે મજૂર તો જડે જાય પણ નહીં.
મજૂરો વાર પુષ્કળ છે.
મજૂર પુષ્કળ હે, વાંધો નથી.
ને ઓલા એવા મોટા છોકરા હે એ કામ ના હો. જો મોજ ને મોજ છે.
ડોહા ધીરા હતી
હા.
કામ કાઢ નાખે.
કેવા કામના હે બે બિન ભાઈ. અને જો 11:30 જેવું થઈ ગયું ને હવે મારે ઘેર જવાનું હોય. ભરત તો જો નીકળે ગયો, ઘેર ગયો ગયો. હું 9:30 વાગ્યાને આવી હતી સાલે જો સેટ એટલું કેન પડ્યું ને નાથી હા તે બધું વાઢે નાખ્યું એમાં બધું. આ ઝીણકા ઝીણકા ટૂંકા ટૂંકા ધાણા હતા ને એ પછી મજૂરને પછી હલબા લાગે વાઢવાથી. આ બધા વઢાઈ ગયા. હજી બે ત્રણ ક્યારે રહી ગયા પણ એ મારે મોડું થાય. પછી બપોરાને બનાવવાનું બાકી છે. તો બધા મજૂર આપી ગયા ને આગળ નાથી ઉતારે ક્યારે ને પછી આથી સરે જશે. તો હાલો આપણે એ ઘેર જઈએ, બપોર થઈ ગયા. ને આ હાવ ટૂંકા ટૂંકા આવતા બહુ જ મજૂરને લેવા વહીમાં લાગે ને ઓલી ગામના બધા મોટા મોટા છે એકદમ વધે ગયેલ. ત્યાં ટૂંકા ટૂંકા લેવાઈ જાય ને તો પછી હલબા લાગે. ને પાણીનું કેન જો ભર્યું ન કરે ભરવા જવું પડે એ હતું કે ન હોય તો પણ હે પાણી. હાલો તો આપણે ઘેર પૂગ્યું આવ્યા તો બકાલામાં ઘૂમરો મારા તો જો બકાલામાં અડધા અંજીર પાણી હમણાં ઓછું લાગે. આજે અડધા અંજીર જો ખરે ગયા ને એક રૂપારું પાકે ગયું મસ્તી. જો રૂપારું જો પાકે ગયું મસ્તીનું અંજીર એકદમ મસ્તીનું પાકે ને ફાટે ગયું. તો હાલો આપણે તોડે લઈએ. અંદર એકદમ મસ્તીનું લાલ છે. હાલો તો આપણે જો વાટવા ગયા હતા, ધાણા વાટવા ગયા હતા, અટાણે બપોર થઈ ગયા ને ઘેર આવ્યા ને સરસ મજાના અત્યારે ફ્લાવરનું શાક બનાવવાનું હોય, ઘરની ફ્લાવર. જો તો અમારે ઘરની મસ્ત થઈ હો ફ્લાવર. અમારે જો આવી કોઈ વાર ટ્રાય નથી કરે, વાર આવી ઈર કે નહીં અંદર કદાચ કંઈ નહીં તો ઈરને ઓર્ગોનિક મસ્ત આપણી કંઈ દવા સાટ્યા વગરની. ને એક મસ્ત આપણે ફળ એ પાક્યું અંજીર મસ્ત જોરદાર છે એકદમ ફાટે ગયું છે એવું પાકે ગયું મસ્ત મીઠું એકદમ.
લીલું લસણ, લીલા ધાણા.
હાલો કોઈને ખાવું હોય તો
બપોરની તૈયારી થાય.
અંજીર જો કોઈને ખાવું હોય તો એવા મસ્ત હોય મીઠા ખાવામાં તો બહુ ભાવે. ભાવે તો
હા,
મીઠા હોય એકદમ ખાવામાં. ને હાલો આજ તો ફૂલ કોબીનું શાક બનાવવાનું હોય ફ્લાવરનું. તો બસ આપણે રસોઈ બનાવી નાખીએ બપોરાનું.
લીલું લસણ. પેલા સરસ મજાની આપણી કોબી ધોઈ નાખીએ ગરમ પાણીમાં. કોઈ ઈર કે હોય ને, કદાચ હોય ખરી ઈર, એકાધી દેખાણી મને તો કોઈ નીકળે જાય. ગરમ પાણી કરી નાખ્યું ને સરસ મજાની પહેલાં ધોઈને સુધારી નાખીએ ફ્લાવર. તો હાલો, એ કામ કરી લઈએ.
હાલો તો જો રોટલા થાય.
હાલો તો.
હાલો તો જો ફ્લાવરનું શાક સડે, બાજુમાં રોટલા સડે, એવું છે. હા, ઘડાય.
તો જો બાજરાના રોટલા સડે ને ફ્લાવરનું શાક. હાલો તો આપણે બાજરાના રોટલા બનાવી નાખીએ. શાક તો જો સડવા આવ્યું મસ્ત. ને બીજું આપણે નાખી દઈએ. હા, જો મજૂર સાહેબ લેવા આવે ગયા, બપોરના ટાણું થઈ ગયું. આવો આવો સાહેબ. જો સરસ મજાનો રોટલો નાખી દીધો ને સાહેબ લેતા આવે. હાલો તો જો ઉપલા ખેતરમાં એ પૂગે ગયા ધાણા વાટવા. આ બધા વઢાઈ ગયા ને જો કેદુના વાટે ને ઓલી બધી કાલ્યું થઈ ગયું. ઓલી ગમ ઠાવકા મરી, આ ગમના બહુ મરતા નથી, કાલ્યું બહુ થતી નથી એટલે મરતા એટલે. તો જો આ બાજુ કાલ્યું થાય થોડાક, શિયાર ભાઈ શિયાર માણસો આ કાલ્યું કરે, બીજા બીજા શિયાર 500 જણા વાઢે. તો હમણાં કેટલા દીથી એનું કામ હાલે. તો બસ કાલે વઢાઈ જાય બધાય, પછી પ્રમાણે દી કા ઓલે દી બધી કાલ્યું થઈ જાય. તો આ બે સાઈડના તો ઓછા વધ્યા ને બહુ મર્યા નથી. ઓલી ગમના ઠાવકા થાય પાથરા ને ભર. તો જો આવી રીતના કંઈક કાલ્યું કરે, કલર આવે એ વાટો આપણે જો આવી રીતના કાલ્યું કરીએ. ને જો આ વઢાય ધાણા, ત્યાં બહુ જ તડકો પડ્યો એટલે બધા જ સુકાઈ ગયા, ભર થઈ જાય કાલે પ્રમણે દી. ને કાલે જો જે એટલે ગમના વાઢવાના રેગા ને એ બધા વઢાઈ જાય તો પછી પ્રમણે દી બધા ભર થાય. જ્યાં બધા પાથરા પડ્યા, આ બધાને જો ભર થાય. ઓલી ગમના જે કાલુના વાઢેલ છે ને એને કાલે કા પ્રમણે દી થાય ભર. જો આવી રીતના કંઈક આપણે ભરું કરીએ કે કલર એકદમ અસલ આવે, મસાલામાં હાલે એવો કલર લીલો.
મસ્ત વરિયાળી કલર આવે એવો જોઈએ. વરિયાળી કલર આવે ને તો જ એનો ભાવ આવે. આ કેવો આવે એવો કલર પછી આપણે આગળ જોઈએ તો. હુકાઈ પાથરા તાર. બહુ મરતા ને જ જોઈએ, વધતે ને વધ્યા ને વધ્યા ઓછા. જો બગલા ને તો જો ટોરો ને ટોરો વાહે. વાઢે ને એટલે કામ ખેતરમાં કરતા એટલે બગલા તો હોય જ જો. બધી જો સો હાથ સે વાઢે ને આગળ પાછળ દોડે બગલા. તો જેવું કે ખેતી ટોળી બોલે. ને ઘણાયની જો વાટું પડે ગયા ને ઘણાયની બાકી છે ને ઘઉં જેને ઊભા ને એને જે બાકી હે કાસા હે. અમારે મોજના આણે વાવેલ છે ઘઉંનું વાવેતર પાડોશીની પણ પાકે ગયા, પણ એ કીધું કે વાઢે ઈ. તો જો એક દર થઈ ગયા, બધે પાકે ગયા. ને આપણી પછી હવે બે ત્રણ દીમાં પરવારે જાય. જેવી રીતના કંઈક કરે કાલે. તો હાલો આપણી બાજુમાં જઈએ ને કાલરીનો વીડિયો બનાવીએ, કેવી રીતના બનાવે એ જો સરસ મજાની હિરખી નિરખી પેલા ગોળ ને ગોળ મેલતા જઈને પછી કુબાના જ માથે તે વારે દઈએ. તો જ્યાંમાં થોડુંક થોડું પાવડર છાંટતા જાય તે કોઈ બાવડું ન આવે ને કોઈ લીલો હોય ને દાણો એ સુકાઈ જાય. તો જે આવી રીતના કુબાને કરી. નીચે તો આખા ખડકે દીજો પથ્થર. જરા જરા આસુ આસુ પાવડર નાખ. જીવે તો બહુ આવે, જીવડા જીવે મોટા મોટા. તો એ ન આવે. બસ એટલે. હાલો તો જો આપણે અત્યારે ઉપલે હેઠે આવે ગયા ને બસ જો ધાણા વાટવાનું કામ હાલે. જો બધા ધાણા વાટે ને જે ઘણા રજા છે તો કાલે કદાચ ડૂકે જાય. કાલે થોડા કેવા જોઈએ. આમ બોરવેલા લે અવાજ આવે. તો જો આ ધાણા કંઈક આવા હે ને જો આ થળમાં થળમાં બહુ વધ્યા ને તો આ બાજુ અસલ મસ્તીને વધ્યા.